અમા ઝુકેગા હમ ઝુકેગા અમા નાકામ થઈ નયા કરશું હમણા હાલ હમણા સાખો દાવ ડાડી છે રે એ સાલા ઝુકેગા નહીં સાલા ઉઢેગા ને કોકા કોઈતા ઉઢેગા નહીં સાલા ઈ ચલે અરે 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 તારી જલક સરખી મરી જલક સરખી નેકડી જા હવે તને કહી દે મને મારી મગદ મારી કઈ ના આખા ગોમા મારું નામ ખરાબ કરી દીધું તો ના ના દોહા ઝુકેગા નહીં સાલા કે તરો નાયરો વધવાનો છે હું ઝુકેગા નહીં દોહા રાયડા બી વાઢેગા નહીં શાળા વાઢનાય તો વાઢો બાકી મે તો વાઢને કે લિયે ઝુકના પડેગા ઓર બીના ઝુકેગી નહીં શાળા મગદ મારી કઈ કંટાળો તારાથી રાખા ગોમમા ડોહા બધી માને કે કિસે કતા ડોશી કિસે કોનું ઓટકી જ નહીં કી એ તો મે કઈ તો દીધું છે વાત આબુ ના કોકરા કાળા કાળા તમે તો ના આ આ આપડી ડોલ નહીં જોડો ને બકરી દુઈ જાવ જોડો ચાલો મેલો ને સર સુકે ગાય નહીં તો એ મેહલેગા કેસે લો મેલો હાલ હમણો પસારમાં પછાઈ પછાઈ ભોગામાં હવે નહીં આતી એટલું કમાન છે તારા ચુકે નહીં શેલા ખબર નહીં ભૂલી જયા ચૂકે ગા નહી શેલા હમણાં તું નહીં ચૂકે ગાય ન તો હમણાં હાલમાં મારી માની જણ સોર્યો તારા વેડિયા હાય તો ઓળખી નહીં મળે તો ઓળખ આ ગટિયા સાઈટ વરસથી ઓળખું દોહ રોજના તો દો એક વાર એક વસ્તુ ધીધી જલક સરફી આજ દો છેલીયા મા આજ દો તારી જલક સરફી માં હાલમ ના આ દોલ લઈને જા બાપા મારી માં અને પેલી બકરી દુઈયે દોય નો લાલવા કે બાકી બકરા બકરી દોહેગા નહીં સાલા હાલ બોડા પથર માં જા કરેયો થી

મેગા દે તો મટ કરી રોજ જ નહીં લેવા

કો કિસે ડોકામેલો ના ના ડોકો આ ગયા તમન ડોકામેલો તને તમન મને કદી ના કે મોઠી તો બધું બોલો મોઠી કરી તને ઓમ જોજો હોમું સકા સકા ઓ કોઈ ઓમ નહીં આતી મેલ પાટુ ના મેલે પાટુ ના ના બેહનો ઉતર

અરે ઓરે કંટાળા ખોદા લેવડ લેવડ કરે છે મને તતા તતા હાજી કંટાળા પર ખરેખર મુતા આત્મહ્યા કરે એવું થાય છે મને તો ના રે બરાબર અરે ને તો ઊઠેગા કેસે હાથ પકડ બી ના છૂકેગી નેશા અલી હાથ પકાયા હાથ થી તો બકરો તૂટી ગયો સા એ દો આ ઉઢો એ દો ઉઢા કે કતો વધારે હું તો આ હેડ્યા અ બપ્પા અરે તારો બેટ જાય ના બોલવા તો બોલાયું મારા થી અરે કોઈ સાલે અરે અરે ઉભો કરજે બાપા અરે અગું બાવું થી યાર બકરો તૂટીયો પકજે ભઈ આ હાથ પક દે હાથ ના દે રો આ આવો જો બકરો ઓ

પણ આ ઘર આગળ એવું મસ્ત એવી હોકડીઓ પાડું ને ડોષી ને વોકડીઓ યાદ આવે ડોષી અમારે રોમ લેપતી દે જેવી હોકડીઓ પાડતી હતી મૂયાને જેવી વોકડીઓ પાડું ને એવું લેખું સરસ મજાનું કરી દઉં આ તો બધું કાલનું તૈયાર કરીને મેં લીધું પણ આ તો કોઈ જોઈ જાતો પાહું નખાવું પડે પહેલા ડોષી ઓમ કોની શકતી બધું ઓમ કહી ને પોયલો નાખતી પછી પોણી સોરતી અને થોડું પછી અમુક પોણી વેંચતી અને પછી વામઆમ ને પછી બી વકડીઓ પાડતી અમી બી વકડીઓ પાડતી જપ્પા અને આમ નામ ઓછું પાવા પાવું આ તખા ભાઈ ની ઉમર થઈ એટલે કોઈ જોઈ જાય ના પાઉ આ તખા ભાઈ ને આટલી ઉમરે પાઈ આપડું જતી રા કે તખો ભાઈ બહાર ઘર ઓગના લેતું છે હા અમુ છે પડી આ તો બે દાદા થયું આટલું લેતા વાર લાગે હા હા સર લેતા લેતા ડોસી તો એક ટંક લેપી નાખતી મારી પણ અત્યારે તો મને આમ થોડું લેપું છું ને તો હા સર અમે હા સર ખા ભાઈ તે આ બધો હોય ને તો ભાઈ ઘણી વાર આરામ કરે અને પાવ કૂતરો પુતરો નું જોવું પડશે કે નહીં ને પગ પાડી દો તો મારી ડોસી અધર રહીને જોઈ રહી છે તે શેવું દુઃખ લાગે એનું પાવ લાગે તો ખરો કે એ જોઈ રહી છે ભાઈ કાઢો ભાઈ વાકરીઓ પાડી છે

કેગા નહીં શાળા ખબર આ કે તું પિક્ચર જોવા છે તને તું બગડી જાય છે અરે આ ટાઈમ ના બગાડો મેરી ચેનલ કી શેરફી શ્રી વલ્લી કુટા ખાવા જોયા કરો એમ પણ જોવા તો જાવ ગામા હા કુટર કુટર ગામ સકડોડે સર આઈ ગમ ગામ સકડાડે મો વાઘો ભાઈ પાહે આવું છું વાઘો ભાઈ પાહે હું આલાદ ગેળ વાઘો ભાઈને કેવા આવું છું ભીરા તું પુષ્પક ચપ્પલ બિગાડ દેલાય झुकेगा नहीं शाला हाँ दो हाथ कोई देख तो नहीं ले ला कोई बैठने के लिए थोड़ा तो झुकना पड़ेगा कि

ઉભ્યા લોકત માંગ દે હું કઈ કુતરે ગાણે બુદરે ગાડી રોદનો તાકત ના હું કરવાના પડે હા હું કર્યું હવે આવા તો મારી માની છોકન આ લોક માર્યું છે હરા પછી એ જો તું નહીં સુધરનો તો મારી માની છોકન તીજા ભાગ માં તો આ પુષ્પા બન છે ને હું પુષ્પો બની ડોહા એ ડોહા મૈત્રી ડોહા તું નહીં ગા શાલા